અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. નમસ્કાર, મા અંબાની પાવન ધરા પર અંબિકા ટોક્સમાં આપનું સ્વાગત છે. એકાવન શક્તિપીઠોની આપણે જે વાત કરી રહ્યા છીએ એમાં gabbar પરિક્રમા માર્ગ પર બીજા નંબરની શક્તિપીઠ છે વૈદ્યનાથ શક્તિપીઠ. આ શક્તિપીઠનું મૂળ સ્થાનક આવેલું છે બિહારમાં. તો આવો જાણીએ વૈદ્યનાથ શક્તિપીઠ વિશે.
જય અંબે. હૃદયપીઠમ વૈદ્યનાથમ વૈદ્યનાથસ્તુ ભૈરવમ દેવતા જય દુર્ગાખ્યા નેપાલે જાનુની શિવ.
ભગવાન બુદ્ધ અને મહાવીર જેવા સંન્યાસીઓના વિહારને કારણે વિહારમાંથી અપભ્રંશ થઈને બનેલા બિહાર રાજ્યમાં ગંગા જેવી પવિત્ર નદી, ગયા જેવું માતૃશ્રાદ્ધ તીર્થ અને અન્ય પાવન તીર્થો આવેલા છે. મંદિરોની આ ભૂમિમાં આવેલું છે પવિત્ર વૈદ્યનાથ શક્તિપીઠ. બિહારના ગિરિડીહ વિસ્તારમાં વૈદ્યનાથ શક્તિપીઠ આવેલું છે, જે જયદુર્ગા તરીકે પૂજાય છે. એક માન્યતા એવી છે કે ભગવાન શિવે સતીના દેહના અગ્નિ સંસ્કાર અહીં કર્યા હતા, તેથી આ સ્થાન ચિતાભૂમિમાં બનાવવામાં આવ્યું છે. માર્કંડેય પુરાણમાં દુર્ગા સપ્તશતી છે, જેને લોકો ચંડીપાઠ તરીકે ઓળખે છે. તેમાં દુર્ગાના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. અગ્નિપુરાણમાં દુર્ગાની બે પ્રતિમાઓનું વર્ણન છે. એક પ્રતિમા અઢાર હાથવાળી અને બીજી સોળ હાથવાળી પ્રતિમા છે. શૈવ આગમો દુર્ગાના નવ સ્વરૂપો ગણાવે છે, જેમાં એક જય દુર્ગા પણ છે. અહીં દેવીનું હૃદય પડ્યું હતું તેવી માન્યતા છે. આ શક્તિપીઠના ભૈરવ વૈદ્યનાથ છે. આવો આપ પણ મા અંબાના સાનિધ્યમાં વૈદ્યનાથ શક્તિપીઠમાં મા દુર્ગાના દર્શન કરી ધન્યતા અનુભવીએ. અંબિકા ટોક્સના માધ્યમથી આપણે ત્રીજા એપિસોડમાં મગધ શક્તિપીઠ વિશે વાત કરીશું. નમસ્કાર.